નમસ્કાર my YouTube family, હું જયશ્રી મોદી. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ મકાઈના લોટના મુઠિયા. તો મારો વિડીયો અંત સુધી જોતા રહેજો. મિત્રો, મકાઈના લોટના મુઠિયા બનાવવા માટે મેં સૌપ્રથમ પાંચસો ગ્રામ મકાઈનો લોટ લઈ લીધો છે અને થોડું ભેળું લઈ લીધું છે. આ એક પાલકની જુડી છે, તેને મેં ધોઈ અને સમારીને રાખી દીધેલ છે. આદુ, મરચાં અને લસણની મેં પેસ્ટ તૈયાર કરીને રાખી દીધેલ છે. મિત્રો, મેં એક ચમચી અજમો લીધો છે, તેને મસળીને મકાઈના લોટમાં આપણે નાખી દેવાનો છે. સ્વાદાનુસાર મીઠું નાખવાનું છે. બે ચમચી જેવું કશ્મીરી લાલ મરચું નાખવાનું છે. થોડી ચપટી હળદર નાખવાની છે. ધાણા જીરું પાવડર નાખવાનો છે એક ચમચી જેવો. અને મેં પાલકની આ જુડી સમારીને રાખેલી છે તે અંદર એડ કરવાની છે. આપણે લસણ મરચાંની પેસ્ટ જે કૂટીને રાખેલી છે તે આપણે નાખી દેવાની છે. બે ચમચી જેવું આપણે અંદર તેલ નાખવાનું છે મોયણ માટે, અને તેને બરાબર આપણે મસળી લેવાનું છે. હવે મિત્રો, આપણે બરાબર લોટ મસળાઈ ગયો છે તો આપણે થોડી વરિયાળી અંદર એડ કરી નાખીએ. અને પાણી વડે આપણે લોટ બાંધી નાખીએ. મિત્રો, હવે આપણે આ લોટ બંધાઈ ગયો છે. હવે આપણે તેના મુઠિયા બનાવી લેવાના છે. મિત્રો, આ કઢાઈમાં મેં નીચે કોટલો રાખીને પાણી નાખી દીધું છે અને એક ચાળણીમાં આપણે આ મુઠિયા બનાવી દીધા છે. તે મુઠિયા આપણે બધા આવી રીતે બનાવી લેવાના છે. આપણે ગેસ ચાલુ કરીને હવે આ મુઠિયા બાફવા મૂકી દેવાના છે.
મિત્રો, હવે આપણે આ મુઠિયા બની ગયા છે. તેને આપણે ચાકા વડે ચેક કરી લેવાના છે. જો ચાકાની અંદર ના ચોટે તો આપણે મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો આપણે બધા મુઠિયા આવી રીતે બહાર કાઢી લીધા છે. હવે તેને આપણે કાપી નાખવાના છે. આપણે હવે બધા મુઠિયા કપાઈ ગયા છે. તો હવે આપણે તેનો વઘાર કરવાનો છે. વઘાર માટે આપણે એક કડાઈમાં ત્રણ ચમચી જેવું તેલ લીધું છે. રાઈ નાખી દીધી છે આપણી. હવે મિત્રો, રાઈ ફૂટી ગઈ છે તો આપણે એક ચમચી જેવું જીરું નાખી દઈએ, થોડી હિંગ નાખી દઈએ અને આપણે જે મુઠિયા કટિંગ કરીને રાખેલા છે તે આપણે તેની અંદર એડ કરી નાખીએ. મિત્રો, હવે આપણે આ મુઠિયાને બરાબર હલાવી દેવાના છે. આપણે મુઠિયામાં અંદરથી મસાલો કરેલો જ છે, પણ આપણે ઉપરથી પણ મસાલો કરવાનો છે. તો આપણે ખાંડ દળીને તૈયાર રાખી છે, તે આપણે ખાંડ દળેલી ખાંડ તેમાં નાખી દેવાની છે. એક ચમચી જેવા તેના અંદર તલ નાખી દેવાના છે. લાલ મરચું પાવડર એક ચમચી જેવો નાખી દેવાનો છે. અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખી દેવાનું છે. થોડી હળદર નાખવાની છે અને સ્વાદ અનુસાર થોડું મીઠું નાખી દેવાનું છે અને મુઠિયાને આપણે બરાબર હલાવી દેવાના છે. મિત્રો, હવે આપણે અડધી ચમચી જેવો લીંબુનો રસ નાખવાનો છે, તેથી ખટમીઠો મુઠિયાનો ટેસ્ટ બહુ સારો આવે છે. અને હલાવીને આપણે એક પ્લેટમાં લીલી ચટણી અને ટમેટા સોસ સાથે આપણે સર્વ કરીશું. મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજના મારા તમને જય શ્રી કૃષ્ણ.